ભરૂચ નગરપાલિકા દ્વારા બોર્ડના વિદ્યાર્થીઓ માટે પરીક્ષા દરમિયાન સિટી બસની મુસાફરી મફત કરી છે. ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાઓનો આજે સોમવારથી પ્રારંભ થયો છે. ભરૂચ નગરપાલિકા દ્વારા બોર્ડના પરીક્ષાર્થીઓને પરીક્ષામાં આવવા જવા તકલીફ ન પડે તે માટે સિટી બસ સેવા પરીક્ષા પૂર્ણ નહીં થાય ત્યાં સુધી નિઃશુલ્ક કરાઈ છે. પાલિકા પ્રમુખ વિભૂતિ યાદવે આજે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ પરીક્ષા રસીદ રજૂ કરી સિટી બસમાં મુસાફરી કરી શકશે. સાથે શહેરના ચારે તરફના રૂટ આવરી લેવાયા છે. પરીક્ષામાં વિદ્યાર્થીઓ આરામથી બસમાં મફત બેસી સલામત પરીક્ષાઓ કેન્દ્ર ઉપર જઈ શકે તે માટે આ નિર્ણય લેવાયો છે. ત્યારે વિદ્યાર્થીઓએ પણ સેવાનો લાભ લઈ પાલિકાનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજથી શરૂ થતી બોર્ડની એક્ઝામ બાર અને દસની તમામ વિદ્યાર્થીઓને નગરપાલિકા સંચાલિત સિટી બસની મુસાફરી ફ્રીમાં આપવામાં આવશે. સ્ટુડન્ટને માત્ર એમની હોલ ટિકિટ બતાવવાની રહેશે. એમને જે જે પણ જગ્યાએ જવું હશે ત્યાં તદ્દન ફ્રીમાં મુસાફરી આપશે. અને આજથી થતી બોર્ડની એક્ઝામ માટે તમામે તમામ સ્ટુડન્ટને હું શુભેચ્છા પાઠવું છું અને આવનારું જીવન એમનું ઉજ્જવળ બને એ માટે શુભકામના પાઠવું છું.